અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિની પાલનપુર ખાતે મિટિંગ યોજાઈ

જિલ્લા સંગઠન મંત્રી ભીખાભાઈ સિપાઈ વિજયભાઈ ખત્રી પ્રવીણભાઈ પ્રજાપતિ કેપી ઠાકોર મહેભાઈ લાંબા જિલ્લા સલાહકાર સમિતિમાં વિનેશભાઈ પરમાર કમિટી સભ્ય પ્રવીણભાઈ ચૌહાણ ભરતભાઈ નાય રમેશભાઈ પ્રજાપતિ તાલુકા પ્રમુખ વિનોદભાઈ મોંગરોલા તથા અન્ય સભ્યોને નિમણૂંક પત્ર આપી વરણી કરવામાં આવી હતી રિપોર્ટર ભરત જોશી પાલનપુર